મનુષ્ય જેટલા હે બધાને ભક્તિ તો કરવી છે, પણ ખરેખર ખબર નથી કે કેમ કરાય. તો એનું કારણ શું છે કે એક ભક્તિનો પ્રકાર છે ગુરુમુખી ભક્તિ. ગુરુમુખી એટલે ગુરુ કે એમ જ જે કરે એવી એક ભક્તિ છે. બીજી છે ભક્તિ મનમુખી, એટલે મનમાં આવે એમ ભક્તિ કરે. એને મન પડે એટલી માળા કરે, મન પડે તે કરે, મન પડે તે વાંચે, મન પડે તે કાંઈનું કંઈ કરે છે, એટલે એને મનમુખી ભક્તિ કહેવાય. બીજી ભક્તિ છે બહિર્મુખી. બહિર્મુખી ભક્તિના આ ત્રણ પ્રકાર છે. એક ગુરુમુખી ભક્તિ છે ને એ ભગવાન સુધી લઈ જાય છે. મનમુખી ભક્તિ છે એનું કંઈ પ્રાપ્ત ન થાય અને ઓમાં તો દોષ લાગે. જે બહિર્મુખી ભક્તિ છે, માનો કે એક આમ કરે છે તો આપણે એમ કરીએ, ઓલો કે આમ કરાય તો આપણે એમ કરીએ, ઓલો કે આમ કરાય તો એમ કરીએ. એટલે એમાં સર્વશ્રેષ્ઠ જે ભક્તિ છે એનું નામ છે ગુરુમુખી. એટલે ગુરુમુખી જે ભક્તિ કરતો હોય કોઈ પણ જીવ, કોઈ વ્યક્તિની વાત નથી. ગુરુમુખીનો અર્થ થાય પોતાની ઈચ્છા નહીં, જે આજ્ઞા છે એવું જે જીવન જીવે છે એને ગુરુમુખી ભક્તિ કહેવામાં આવે. પછી એમાં જે મનમાની કરે છે એટલે એને મનમુખી ભક્તિ થઈ જાય છે. એ પોતે પોતાની રીતે રસ્તો કાઢી લે કે આમ હાલે ને આમ કરાય, આમ હાલે ને આમ કરાય, એટલે એને મનમાં આવે એમ કરે છે. એટલે એ પરમાત્મા સુધી પહોંચાડે નહીં. જો આપને ગમે તો એમ થાય કે હાલો ને એટલા વાગે માળા કરવા બેસી જાય, પછી એમ થાય કે એટલા વાગે આપણે ઉઠશું, પછી એમ થાય કે આટલા વાગે ભગવાનને આરતી કરશું, એટલા વાગે ભગવાનને થાળ કરશું. કોઈ પરિસ્થિતિ આવી જાય તો વાત જુદી છે, પણ આજ્ઞાની અનુસાર જે થાય, કારણ કે આજ્ઞા છે એ જ ભક્તિ છે. પછી એમાં શું કરવાનું છે એ મહત્ત્વનું નથી, એટલે એને ગુરુમુખી ભક્તિ કહેવાય. શાસ્ત્રોક્ત જે વાત છે એ અલગ વસ્તુ છે, કારણ કે ગુરુજીએ જે કીધું છે પરમાત્માના અનુસંધાનમાં એ શાસ્ત્રોક્ત જ હોય છે. પણ જે શાસ્ત્રને આપણને ખબર નથી એટલે એને આપણે એમાં જોડી અને એમાંથી આપણે નીકળી જઈએ છીએ. નીકળી જઈએ છીએ એટલે આપણે જે કરવાનું થાય એ થાય નહીં, એટલે એને કહેવાય મનમુખી ભક્તિ. ઓલું તો એમ જ બસ, એમાં કંઈ ફેરફાર નહીં, પછી જેમ થવું એમ થાય, જેમ જેમ થાય એમ, પછી એનો કંઈ પ્રશ્ન રહેતો નથી મનને. એટલે મનને પ્રશ્ન નથી રહેતો એટલે એને ગુરુમુખી ભક્તિ કહેવાય. મનને પ્રશ્ન આ થાય છે એનું નામ છે મનમુખી ભક્તિ. પછી બહિર્મુખમાં તો એક આપણે બધે જો આ બધા દર્શન જતા હોય, હરિદ્વાર જાય એટલે આપણે જવું, બધા વાં જાય તો આપણે જવું, બધા આમ કરે તો આપણે કરવું, ના, એવું નથી. આપણે શું કરવાનું છે એ કરીએ ને એને જ ભક્તિ કહેવાય. એટલે મંદિરે ન જવું એવું મારું નથી કહેવાનું, આ બધે જવું જોઈએ, પણ એની એક રીત છે. બધાય જાય છે એટલે આપણે જવું એ તો ખોટી વાત છે. આપણે જઈને કોઈ આવે તો ભલે, એ વાત બીજી થાય, પણ બધાય કરે છે એમ આપણે કરવું તો એનો ભક્તિનું રૂપ ક્યાં રહ્યું? આપણે રાજી કેને કરવા? ભગવાનને કરવા છે. એટલે ભગવાન કોણ? તો કે સદગુરુ જે છે એ ભગવાન છે. એટલે હવે એને રાજી કરવા કરવું છું તો આપણે બીજાને શું કામ રાજી કરવા જોઈએ? બીજા આમાં હોય તો ભલે થાય રાજી, એનો કંઈ વાંધો નથી, પણ એ એમ નથી. અને આપણે એને રાજી કરવામાં જે રહીએ છીએ એને લઈને આપણી ભક્તિ ઉગે નહીં. નામ જપ તો જાહે નહીં કર્યું હોય તો, પણ ભક્તિના તો ઘણા પ્રકાર છે ને. એટલે શબરીને રામે ભક્તિ બતાવી છે 9 પ્રકારની. આ તો તમે સાંભળ્યું જ હોય, રામાયણ તો બધા બહુ જ સાંભળી છે, સાંભળી જ હોય ને, વાંચી છે ઘણાએ, પણ એમાંથી એકેય ભાગ આપણે જીવનમાં છે કે નહીં એ તો આપણે જોવું જોઈએ ને. 9 પ્રકાર જે છે એમાંથી એકેય આપણા જીવનની અંદર ખરો કે એ આપણે જોઈએ. તો પહેલાં હું બતાવ્યું તો કે શ્રવણ. હાલો, શ્રવણ તો કરીએ આપણે, શ્રવણ તો કરીએ જ છીએ ને, એ પેલી ભક્તિ. બોલો, કંઈ બોલવાનું? હા, એવું કંઈ કહેવાનું થતું હોય તો કહો. એટલે શ્રવણ તો કરીએ જ છીએ, પછી શું થાય? ઘટી ગયું ભાઈ, આ તો શું વાંધો આવ્યો? નહીં, આ ભાઈ આવ્યા એટલે ઘટી ગયું છે. હા, હવે વધે ને. એટલે પહેલાં શ્રવણ ભક્તિ બતાવી છે, પછી કીર્તન ભક્તિ બતાવી છે, પછી મનન ભક્તિ બતાવી છે, આ નવે નવ ભક્તિ બતાવી છે. પછી ભગવાનની પૂજા કરવી એ એક ભક્તિ છે. ભગવાન માટે ફૂલાર આ છે તે કરવા એ એક ભક્તિ છે. અને એવી રીતે નવ ભક્તિ જે બતાવી છે એમાંથી આપણે જોઈએ કે ખરેખર આપણે એમ કરીએ છીએ કે નહીં. તો એમાં એક ભક્તિ થઈ જાય ને તો 8 તો એની મેળાઈ આવી જાય. એક કરશું એટલે બીજી એની થાય, પણ કરીએ તોની વાત છે. માનો કે અત્યારે આપણે આ વાતો કરીએ, સત્સંગ કરીએ છીએ, હવે એ તો કરીએ તો પછી બીજું આવે ને. આ તો સાંભળીએ છીએ, શ્રવણનું તો કરીએ જ છીએ, પણ એમાં જાય નહીં તો પછીનો નંબર છે એ તો ન આવે ને. એટલે 9 પ્રકારની ભક્તિ આવી રીતે છે. એક ભક્તિમાં શરૂ થઈ જાય, પછી બીજું એની મેળાઈ આવી જાય, પછી એ બે થઈ જાય એટલે ત્રીજું એની મેળાઈ આવી જાય.
આપણે ને 10 એકડા આવડી જાય, પછી એકડો લખીએ એટલે બગડો યાદ આવી જ જાય, બગડો લખો એટલે તગડો યાદ આવી જ જાય, આવી જાય ને, આવું થાય ને. એટલે એ એવું કરવા માટે આપણે શરૂ કરવું પડશે. તો આપણે જનરલી જોઈએ તો એક ફોર્માલિટી છે આપણા જીવનની અંદર, ફોર્માલિટી એટલે કે બધાય કરે છે એમ કરવું છે, પણ અંદર નહીં નથી કરતા કાંઈ. અને અંદર જો થતું હોય ને તો સ્વભાવમાં પરિવર્તન ન આવે એવું બને જ નહીં. સ્વભાવની અંદર સ્વ એટલે પોતાની ભાવના, પોતાના ભાવમાં સુધારો થાય નહીં એવું બને જ નહીં. અને એ બનતું હોય તો સમજો કે આપણે બરાબર જાય છીએ, નહીં તો રસ્તો ઊંધો છે, એમાંથી કંઈ પ્રાપ્ત થાય નહીં, ખોટી થાવ એવું થાય ને, બીજે રસ્તે ચડી જઈએ તો આપણો સમય બગડી જાય. એટલે ભક્તિનું આવું એક રૂપ છે. પણ હવે એ બધું એવું છે કે ગુરુ કૃપા વિના કોઈને પ્રાપ્ત થતું નથી. ભક્તિ તો મારા બધાય કરે જ છે અને બધાને કરવી જ છે, પણ કરશે ત્યારે થાય. એટલે ઘણીવાર કહું ને કે ભજન કરવું, ભજન બચાવવું, ભજન પચાવવું, એ બધું અલગ અલગ છે. એટલે ભજન પહેલાં આપણે કરવું પડશે. એટલે હાવ સરળમાં સરળ શાસ્ત્રોમાં સંતોના અનુભવ પ્રમાણે સરળ ઉપાય એ, કંઈ આવડે કે ના આવડે ભગવાનની યાદી રાખવી, એનું નામ લેવું, એમાંથી બધું થાય છે. આટલા જણા બેઠા છો, અમે એકનું નામ લેવે તો એ જ ઊભું થાય કે બીજું કોઈ, હે ને? તો ભગવાન તો એક જ છે. પણ એવું આપણે કરશું ત્યારે થાય, આપણે કરશું ત્યારે, એમાં કોઈનું કંઈ કામ નથી. પણ આપણે કામ છે બધું જોઈએ ને તો બારોબારનું જ કામ છે. જોઈએ તો ખરેખર એવું લાગે છે આપણે કાંઈક તકલીફ પડે તો શું કરીએ? ભગવાનને થોડા યાદ કરીએ. એ તો ક્યાંય પુગાય નહીં ને પછી ભગવાન પાસે જાય. બાકી તો કેટલું બધું હોય, ઓલું આમ કરી દે, ઓલું આમ કરી દે, ઓલું આમ કરી દે. એ બહારનું કરી શકે, આંતરિક તો ના કરી શકે. આંતરિક જો ભજનનું બળ હોય ને તો તમે ગમે એ કરી શકો. પરિસ્થિતિ તો બદલાતી જ રહેતી હોય છે, કાયમ માટે બદલાતી રહેતી હોય છે. એક દિવસમાં કેટલી પરિસ્થિતિ ઊભી થાય, સવાર બપોર સાંજ રૂંઢા થાય ને. તો જીવનની અંદર આવું થવાનું જ છે. એટલે એનાથી તો કંઈ બીવા જેવું છે નહીં, મને તો એવું લાગે. બહુ થઈ થઈને થાય તો શું થાય મને કયો? તો એ તો કરવું જ છે ને આપણે, એ તો ફાઇનલ છે. આ તો ભલે ને થાય. તો તમને એવું થતું હોય કે થાય તો ખબર પડે, એમ એવું લાગતું હોય, પણ હું એ કહું કે થાય તો ખબર પડે, આ થાય ને તો ખબર પડે. એટલે એ તો આપણે કરીએ તો થાય ને. દાખલા તરીકે તમને તાવ આવ્યો, હું કહું કે ભાઈ એમાં બહુ જવાય નહીં, તો તમને અંદરથી એવું થાય ને કે એ તો થાય તો ખબર પડે ને, એવું થાય ને. એટલે હું એની સામે હું આ વાત કરું છું કે આ એ થાય તો ખબર પડે ને, એ નહીં.
ભજન થઈ જાય, અંદર ઉતરી જાય તો ખબર પડે ને કે આ શું છે, કેમ નથી, એ કેવો પાવર છે એ. એટલે એ કરવાની જરૂર છે. ભજન વિના કોઈ સુખી ન થઈ શકે. વાતું ગમે એટલી થઈ શકે, વાંચી ગમે એ શકાય, બોલી ગમે એ શકાય, કરવું જ બીજી વાત છે ને.